આજે નામાંકન ભરવાનું હતું એટલે સવારે નરસૈયાના નગરીમાં આવી અને ભવનાથ મંદિરના દર્શન કરી, દામોદર કુંડના દર્શન કર્યા, નરસિંહ મહેતાના સોર્યા જઈ નરસિંહ મહેતાના દર્શન કર્યા અને ત્યારેથી શરૂ કરીને 4 કિલોમીટરની રેલી બાદ આજે ફોર્મ ભરી અને અમારા ફોર્મ ભર્યા પછીના આજના શ્રી ગણેશ કરીએ છીએ એ આજનો કાર્યક્રમ.
ખાસ કરીને કયા મુદ્દા ઉપર તમે
અમે ખાસ કરીને જે 10 વર્ષમાં એમપીએ કંઈ કામ ના કર્યા અને ફોન નથી ખોલતા એવું એમના નામાંકન વખતે 3 ધારાસભ્યો અને અન્ય લોકોએ પણ કીધું કે એ ફોન ન ઉપાડે તો તમને શું ફરક પડે, એ ન મળે તો હું તમે સાહેબના લીધે મત આપો. આપણે ત્યાં ભારત વર્ષમાં કોઈ કન્યાદાન કે મતદાન કરે એ પવિત્ર રીતે કરે, એ મૂર્તિયાને જોઈને કરે, હહરાને જોઈને કોઈ દીકરી દે નહીં. અને એ કંઈ આયા આવીને કંઈ પ્રપોઝલ લેવા મોદી સાહેબ થોડાક પૂગી આગે તો પછી એકલા જ રાજા થઈ જાય ને. કદાચ આ ચૂંટણી પછી એની ઈચ્છા હોય તો ખબર નથી મને, પણ જે વાત હતી એ આવા પ્રકારની કંઈક હતી. એટલે એ વખતે કોઈ એમને કોઈ ખાતરી ના આપી કે હું આ જૂનાગઢની જનતાને ખાતરી આપું કે એની ખૂબ સમસ્યાઓ છે, પાણી ભરાઈ જવું, એમના માટે સીએમ પણ બોલ્યા હતા કે રાજધર્મ, એના માટે ક્યારેય એમપી નથી બોલ્યા. ખાડામાં રોડ કે રોડમાં ખાડો એ જૂનાગઢની સ્થિતિ છે. જૂનાગઢ ખૂબ દુઃખી છે, એટલા માટે હું 5 વર્ષ આ પ્રજાને પડખે રહીશ, સાથે સાથે ફોન ખુલ્લો રાખીશ અને અહીંયા મારી એક ઓફિસ ચાલુ કરીને દર મહિનાની 1 તારીખે હું જાતે બેસીશ એની ખાતરી આપું છું.
કયા મુદ્દાઓને લઈને લોકોને કહી રહ્યા છે?
ખાસ કરીને ભૂતકાળની વાત કરીએ તો કોંગ્રેસની સરકાર વખતે અહીંની ફાર્માસી હોય, અહીંની ગ્રોફેડ હોય, અહીંના દૂધ ડેરી હોય, 3 સુગર ફેક્ટરી હોય, તમામ ઉદ્યોગ આવ્યા કોંગ્રેસના વખતમાં આવ્યા, તમામ ડેમો કોંગ્રેસના વખતમાં આવ્યા, તમામ ગ્રાન્ટેબલ સ્કૂલો કોંગ્રેસના વખતમાં આવી. હજુ પણ આ વખતે ખેડૂતો માટે એમએસપી, 30 લાખ ભરતી, પેન્શનો, આંગણવાડી, આશા કાર્યકર અને મધ્યાહન ભોજનના તમામ પગારો ડબલ કરી દેવામાં આવશે. ગરીબ બહેનોને 1 લાખ રૂપિયા સહાય આપવામાં આવશે અને જે વિદ્યાર્થીઓ છે એમને નોકરી નહીં આપી શકશું એને 1 લાખ રૂપિયા સ્ટાઇપન્ડ આપશું. અને રાજેશભાઈના 10 વર્ષ જૂના બધા કામ છે પૂરા કરવાના મુદ્દા ઉપર હું લોકો પાસે જવાનો છું.
ભાઈ, કાલે કોડીનારમાં મોહનભાઈ વાડા અને દેવસી બારડે 2 વર્ષ પછી ઘર વાપસી કરી. કોંગ્રેસને કોડીનારમાં શું ફાયદો થશે તેનાથી?
જો કે એ કોંગ્રેસી જ હતા, કોઈ કારણોસર સામાન્ય રીતે થાક. હું હમણાં અહીંયા રેલીમાં આવ્યો તો હું ઊભો હતો, પણ 4 કિલોમીટર આવ્યો અને પાણી પણ ના પીધું હોય તો થોડો પૂરો તો ખાવ ને. 55 વર્ષ થયા, બાપા ઉંમરલાયક છે, એમના માટે ક્યાંક પૂરો ખાધો હશે, એમના બ્લડમાં કોંગ્રેસ છે. અમારા મહેશભાઈ દોડતા કાર્યકર છે, કોઈ કારણ નથી, ત્યાં બધા લોકો સાથે મળીને કામ કરે છે.